રાજ્યભરના સરકારી અનાજ વિક્રેતાઓએ પોતાની માંગણીઓને લઈને અનિશ્ચિત મુદ્દતની હડતાલ શરૂ કરી છે. હડતાલને કારણે સુરત સહિત રાજ્યના અનેક વિસ્તારોમાં રાશન દુકાનો બંધ રહી છે. લાભાર્થીઓને અનાજ માટે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. વિક્રેતાઓનું કહેવું છે કે સરકાર તેમની કમિશન અને પરિવહન ખર્ચની માંગ પર ધ્યાન આપતી નથી. સરકાર તરફથી ચર્ચાની સંભાવના વ્યક્ત થઈ રહી છે.
રાજ્યભરના સરકારી અનાજના વિક્રેતાઓએ પોતાની પડકારજનક માંગણીઓને લઈને આજેથી અનિશ્ચિત મુદ્દતની હડતાલ શરૂ કરી છે. હડતાલને કારણે સુરત શહેર સહિત રાજ્યના વિવિધ જિલ્લાઓમાં સ્થિત સરકારી અનાજની દુકાનો બંધ રહી હતી, જેના કારણે ગરીબ અને મધ્યમ વર્ગના લાભાર્થીઓને ખોરાકના ધાન્ય માટે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સરકારી અનાજ વિક્રેતાઓનું કહેવું છે કે સરકાર દ્વારા લાંબા સમયથી તેમની વિતરણ પ્રણાલી સાથે સંબંધિત સમસ્યાઓ, કમિશન વધારાની માંગ, પરિવહન ખર્ચની વસૂલાત અને ડિજિટલ વિતરણ વ્યવસ્થામાં આવેલી તકનીકી તકલીફો દૂર કરવામાં આવી નથી. વિક્રેતાઓએ જણાવ્યું કે અનેકવાર રજૂઆત કર્યા છતાં સરકાર તરફથી કોઈ સંતોષકારક પ્રતિસાદ મળ્યો નથી, જેના કારણે આંદોલનનો માર્ગ અપનાવવો પડ્યો છે. સુરત શહેરના તમામ વિસ્તારોમાં આજે સરકારી અનાજની દુકાનો બંધ જોવા મળી હતી. સામાન્ય રીતે દર મહિને આ સમયગાળા દરમિયાન લાભાર્થીઓને અનાજનું વિતરણ થતું હોય છે, પરંતુ હડતાલને કારણે તેઓ ખાલી હાથે પરત ફરવા મજબૂર બન્યા છે. ઘણા વિસ્તારોમાં લાંબી લાઈનો લાગી હતી, પરંતુ દુકાનો બંધ હોવાનું જાણવા મળતા લોકોએ નિરાશા વ્યક્ત કરી હતી. રેશન કાર્ડ ધારક લાભાર્થીઓનું કહેવું છે કે તેઓને રોજિંદા ઉપયોગ માટેના ઘઉં, ચોખા અને અન્ય ધાન્યનો જથ્થો સરકારની દુકાનોમાંથી જ મળે છે. હડતાળ લાંબી ચાલે તો તેમના માટે જીવન નિર્વાહ મુશ્કેલ બની શકે છે. વિક્રેતાઓએ સ્પષ્ટ કર્યું છે કે તેમની તમામ માંગણીઓ સ્વીકારવામાં આવે ત્યાં સુધી હડતાલ પાછી ખેંચાશે નહીં. બીજી બાજુ ખોરાક અને નાગરિક પુરવઠા વિભાગ તરફથી આ મુદ્દે ચર્ચા શરૂ કરવાની સંભાવના વ્યક્ત થઈ રહી છે. લાભાર્થીઓ આશા રાખી રહ્યા છે કે સરકાર અને વિક્રેતાઓ વચ્ચે જલ્દી સમાધાન થાય, જેથી રાશન વિતરણ વ્યવસ્થા ફરી સામાન્ય થઈ શકે.